જય ભીમ, જય ભારત. ડી ડી સોલંકી, યુવા ભીમ સેના. આજે સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોની અંદર કોઈ ગીગા ધમ્મર નામના જાહેર મંચ ઉપરથી, કોઈ સમૂહ લગ્નનો જાહેર મંચ છે, જાહેરમાં હજારો લોકોની વચ્ચે સમસ્ત અનુસૂચિત જાતિનું જાહેરમાં ગેરબંધારણીય, અપમાનજનક અને લાગણી દુભાય એવા શબ્દ બોલી, વાત બોલી જાહેરમાં અપમાન કરેલ છે. તો ગુજરાત પોલીસને હું પહેલાં કહેવા માંગુ છું, સરકારને કહેવા માંગુ છું કે કોઈ વ્યક્તિ, કોઈ ધર્મનો, જ્ઞાતિ જાતિનો, કોઈ સંગઠનનો વ્યક્તિ, કોઈ પાર્ટીનો વ્યક્તિ જ્યારે આવા જાહેર મંચ ઉપર કોઈ સમાજ વિરુદ્ધ બફાટ કરતો હોય, અપમાનજનક શબ્દ બોલતો હોય કે ગુજરાતની શાંતિ ઢોળવા માટે, બે જ્ઞાતિ જાતિ વિરુદ્ધ વૈમનસ્ય ફેલાવવા માટે આવો વાણી વિલાસ કરતા હોય, તો એના વિરુદ્ધ તાત્કાલિક ગુનો દાખલ કરવો જોઈએ અને જેલ હવાલે કરવો જોઈએ. અને આવો સો મોટો દાખલ કરી, આ કેસની અંદર એટ્રોસિટી દાખલ કરી આ ગીગા ધમ્મરની જો તાત્કાલિક ધરપકડ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં અનુસૂચિત જાતિના લોકો રોડ ઉપર ઉતરશે. કારણ કે અમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સંવિધાનને માનનારા લોકો છે. સાથે સાથે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજને પણ હું કહેવા માંગુ છું કે જો police ફરિયાદ દાખલ નથી કરતી કે police પોતે સો મોટો દાખલ નથી કરતી, તો સમસ્ત અનુસૂચિત જાતિ સમાજના લોકો તાલુકા જિલ્લા વાઇઝ આ ગીગા ધમ્મર નામના વ્યક્તિ વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ અને બે જ્ઞાતિ જાતિ વિરુદ્ધ વૈમનસ્ય ફેલાવવા અને ગુજરાતની શાંતિ ડોળવા અને ચૂંટણી નજીક આવી રહી હોય તો આવા કાંડ કરવા વિરુદ્ધ અને કાયદેસરની આના વિરુદ્ધ કાર્યવાહી કરી ફરિયાદ દાખલ કરવી જોઈએ, બરાબર? અને આપણે કોઈ કાયદો હાથમાં નથી લેવાનો. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જ્યોતિબા ફૂલે, કાશીરામ સાહેબ, અશોક સમ્રાટ અને તથાગત બુદ્ધના વંશજો છીએ, એટલે આપણે કાયદો હાથમાં નહીં લેશું. કોઈ સમાજ વિરુદ્ધ વાણી કે બફાટ કોઈ વિડીયો આપણે વાયરલ કરવાના નથી. પણ જે વ્યક્તિ જે મનુવાદી છે, જે જાતિવાદી છે, જે સમાજનું અપમાન કરે છે, એ સાકી નથી લેવાનું, એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની છે. એટલે જ મારું કહેવું છે, જય ભીમ, જય સંવિધાન.